નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી સાઈ દ્વારકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટ કરુણા અભ્યાન બે હજાર પચીસના કેમ્પનું તારીખ બાર એક બે હજાર પચીસના રોજ ઓપનિંગ કરવામાં આવ્યું હતું. માંજલપુર પોલીસ સ્ટેશનના એસીપી શ્રી પ્રણવ કટારિયા સાહેબના હસ્તે રિબિન કાપવામાં આવી હતી. મારુતિ મંડળ તરસાલીના પ્રમુખ ભાગ્યાભાઈની ઉપસ્થિતિ રહી હતી. શ્રી સાઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ પટેલ અને તેમની ટીમ દ્વારા તારીખ બાર એક બે હજાર પચીસથી લઈને સોળ એક બે હજાર પચીસ દરમિયાન કરુણા અભિયાન અંતર્ગત ઉત્તરાયણના પર્વને ધ્યાનમાં રાખી ઈજાગ્રસ્ત પક્ષીઓ માટે જીઆઈડીસી વડસર રોડ પર આરોગ્ય કેન્દ્રનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. પતંગના દોરાથી ઈજાગ્રસ્ત અને ઘાયલ થયેલા પક્ષીઓને તાત્કાલિક ધોરણે સારવાર આપવામાં આવી રહી હતી. કેમ્પમાં ફોરેસ્ટ ઓફિસર ડોક્ટરની ટીમ પણ હાજર હતી.
નમસ્કાર, હું પોતે ડૉક્ટર બિનલ રાણા. અ, અમે શ્રી સાંઈ દ્વારિકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટ અ, સાથે સંકળાયેલા છીએ. કરુણા અભિયાન બે હજાર પચીસ, શ્રી જયેશભાઈ પટેલ સર અમારા પ્રેસિડેન્ટ છે. ઉત્તરાયણના પર્વ નિમિત્તે સૌ અ, આનંદ ઉલ્લાસ કરી રહ્યા હશે, પરંતુ એની સાથે સાથે જે કંઈ પણ જાનહાનિ થઈ ગઈ છે એ અંગે જાગૃતતા ફેલાવવાનું કામ અમે લોકો કરી રહ્યા છીએ. અ, જેમ કે ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણ થઈ ચૂકી છે, આજે વાસી ઉત્તરાયણ છે, પરંતુ ઉત્તરાયણ પછી જ મોટા મોટા પ્રોબ્લેમ્સ ઊભા થઈ રહ્યા છે. આજે પણ લોકો ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરી રહ્યા છે. અ, અમે જ લોકોએ આ ચાઇનીઝ દોરી અ, અહીંયાથી અ, પકડી પાડી છે. એટલે અમે એ કહેવા માંગીએ છીએ કે ચાઇનીઝ દોરાનો બહિષ્કાર કરો. એના લીધે બહુ બધી જાનહાનિ થઈ રહી છે, મનુષ્યોને પણ, પ્રાણીઓને પણ, પંખીઓને. બહુ બધા કેસીસ આવી રહ્યા છે. પંખીઓની પાંખો ઇન્જર્ડ થઈ રહી છે. ઘણા બધા જાન ગુમ- ગુમાવી ચૂક્યા છે પંખીઓ. એટલે અમે એ જ કહેવા માંગીએ છીએ કે ઉ- ઉત્તરાયણનો તહેવાર હર્ષ ઉલ્લાસથી ઉજવો, પણ સાથે સાથે કોઈની જાનહાનિ ન થાય અને કોઈના ઘરમાં દુઃખના પ્રસંગો ના બને એની પૂરેપૂરી તકેદારી રાખો. એક જિમ્મેદાર નાગરિક બનો અને અ, અમુક વસ્તુઓની તકેદારી રાખો, જેમ કે સવારના દસ વાગ્યા સુધી અને સાંજના પાંચ વાગ્યા પછી મહેરબાની કરીને પતંગો ના ચગાવશો અને ઉપયોગ કરવો હોય તો સાદી દોરીનો ઉપયોગ કરો. બપોરે મન ભરીને પતંગો ચગાવો, હર્ષ ઉલ્લાસથી આ તહેવાર ઉજવો. અને સાથે સાથે અગર તમને કોઈ પણ પક્ષીઓ ઇન્જર્ડ હાલતમાં દેખાય છે કે મળી આવે છે, તો તાત્કાલિક ધોરણે એને નજીકના રેસ્ક્યુ સેન્ટરમાં પહોંચાડો અથવા તો જાતે જ ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ જો તમને આવડતી હોય તો એ ઘરે કરીને તરત જ એને રેસ્ક્યુ સેન્ટર સુધી પહોંચાડો. અને અ, સાથે સાથે બીજું એ કહેવા માંગીશ કે અ, પોતે પણ જ્યારે રસ્તા ઉપર જઈ રહ્યા છે, ટ્રાવેલિંગ કરી રહ્યા છે, ત્યારે ગળા ઉપર સેફ્ટી બેલ્ટ યુઝ કરો અને વ્હીકલ બને તો સ્લો ચલાવો અને પોતાની જવાબદારી સમજીને બધા જ પગલાં તમે ભરો. એમ નથી કે અમે કરુણા અભિયાન લઈને બેઠા છે તો ફક્ત અમે લોકો જ એની તકેદારીઓ રાખીએ. આપ પણ સર્વે વડોદરાવાસીઓ એક જિમ્મેદાર નાગરિક છો, તો તમે પણ પોતાની ફરજ સમજીને ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી તમામને, તમામ જીવોને મદદ કરવાનું રાખો અને એના એના પછી જ આપણે આ તહેવારને સક્સેસફુલી હેપી માની શકીશું.
હજુ સુધી કેટલા પક્ષીઓનો બચાવ કર્યો છે, કેટલી ટ્રીટમેન્ટ કરી છે તમે?
આ અમે અમારું જે આ કરુણા અભિયાન બે હજાર પચીસ છે, દસ તારીખથી જ શરૂઆત થઈ ગઈ હતી અને ત્યારથી માંડીને અત્યાર સુધી તો ઘણા બધા કેસીસ આવી ચૂક્યા છે.
માઇક ના.
રોજથી સવારના બપોર સુધી પચીસ કેસ તો અમે ઓલરેડી હેન્ડલ કરીએ છીએ. એમાં નાની મોટી injury, in case wild animal, wild birds પણ આવે છે. તો એ જ કહેવા માંગીએ છીએ કે આનાથી કોઈ જ બચતું નથી, મોટા ભાગે બધા જ ઇન્જર્ડ થઈ રહ્યા છે. તો આપણી હવે જાગૃતતા, ખબર જ છે કે આ વસ્તુ બહુ જ જાનહાનિ કરે છે, તો એને હવે અપ્લાય કરવાની જરૂર છે. આપણે આપણી વિચારસરણી બદલવાની જરૂર છે. દરેક જણ તહેવારની મજા માણવા માંગે છે. અમે લોકો પણ તહેવાર ઉજવીએ છીએ, પણ એ તકેદારી સાથે કે કોઈને માટે પણ એ જાનહાનિ કરી શકે એવો ના હોય. અગર કોઈની જાનહાનિ થાય છે કે કોઈના ઘરમાં દુઃખના પ્રસંગ બને છે, એ તહેવાર આપણે ગણી જ ના શકીએ. એટલે આજના આટલા હાઈ ટેકનોલોજીના જમાનામાં આપણે લોકો જો જાગૃત નહીં રહીએ તો આપણને જે સોસાયટી, આપણને જે સારી સોસાયટીનું નિર્માણ આપણે કરવા માંગીએ છીએ એ સક્સેસફુલ નહીં થઈ શકે. એટલે હું આ અમારા સંસ્થા તરફથી તમને એક જ સંદેશો આપવા માંગુ છું કે દરેક જણા આજે એજ્યુકેટેડ થઈ રહ્યા છે, બધા જ આગળ વધવા માંગે છે, પણ સાથે સાથે તમારી આજુબાજુના એન્વાયરમેન્ટના રહેલા બધા જ ક્રિએચર્સનું આપણે જિમ્મેદારીપૂર્વક ધ્યાન રાખવાનું છે અને તો અને તો જ આપણે એક સારી લવિંગ સોસાયટીને બનાવી શકીશું.
આપનો પરિચય?
હું પોતે ડૉક્ટર બિનલ રાણા, હું કાર્ડિયો પલ્મોનરી ફિઝિયોથેરાપિસ્ટ છું અને જયેશભાઈ પટેલ જે સંસ્થા ચલાવી રહ્યા છે શ્રી સાઈ દ્વારકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટ, જે વાઇલ્ડ લાઈફ માટે કાર્યરત છે. ત્રણસો પાસઠ દિવસ વર્ષના અમે લોકો કાર્યરત રહીએ છીએ. ઘણા બધા રેસ્ક્યુ કરીએ છીએ, સ્નેક રેસ્ક્યુ પણ કરીએ છીએ. બહુ બધી ડિટેલ છે, પણ હાલ પૂરતું આપણા ઉત્તરાયણ તહેવાર માટે હું આટલું જ કહેવા માંગીશ કે જાગૃત બનો, જિમ્મેદાર બનો અને એના માટે એક્ટ કરો.
જયેશભાઈ પટેલ, શ્રી સાઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટના જવાબદાર વ્યક્તિ અને મારી ટીમ. અત્યારે કરુણા અભિયાન ચાલી રહ્યું છે. અમે અમારી ટીમ સાથે એકદમ ભાર દોરમાં કોલો એટેન્ડ કરીએ છીએ. આજે બહુ બર્ડ આવ્યા છે ઇન્જર્ડ થઈને, પણ એ આ જે રીતે અમારા ડૉક્ટર બિનલ રાણાએ જે આપને જાણ આપી કે એક કોલર અહીંયા ગાડી આવ્યા હતા કે ભાઈ, મને મારા પગમાં બિલાડીએ નખ માર્યો છે. એને પૂછતા એને એવું કીધું કે ભાઈ, મારા ઘરે પોપટ છે અને એ પોપટને બચાવ બિલાડી ઝપટતી હતી, એટલે મેં એને બિલાડીને ભગાડવા માટે એની પર ઝપટ્યો અને મને બિલાડીનો નખ વાગ્યો. તો એ દરમિયાન અમે અમારા સેન્ટર પરથી અમારા વોલેન્ટિયરોને મોકલ્યા, એમને સમજાવ્યું કે આ તમારે પોપટોને ઘરની અંદર ના રખાય, પિંજરામાં એને પૂરીને ના રખાય, આ ગુનાને પાત્ર છે. તો સમજીને તમે આપી દેતા હોય તો તમને દંડ નહીં થવા દઈએ. અને આ પોપટ અમે અત્યારે એ લોકો સમજ્યા છે, બે બીજા બે ત્રણ આજુબાજુના ઘરમાં હતા. ફરીવાર અમે એને તપાસ કરીશું. અમને ત્યાં થોડું વાતાવરણ બગડે એવું લાગતું હતું, એટલે અમે પોલીસને બી જાણ કરી હતી. પોલીસે અમને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો છે. પોલીસ આવતા, પોલીસ જેવી ત્યાં ઘટના સ્થળે આવી એમના પહેલા અમને એ લોકોએ સોંપી દીધું છે. હવે આ પોપટને અમે વન વિભાગ આપણા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર એને જે કોલરના ત્યાંથી લાવ્યા છે એમના નામ સહિત અમે જાણ કરીને આને અત્યારે ને અત્યારે એને જમા કરી દઈશું. એટલે લોકોને કહેવા માંગે કે આવા પક્ષીઓને પિંજરામાં પૂરીને તમે ઘરમાં ગોંધી ના રાખો. કેમ કે અત્યારે એવું છે કે પહેલા પિંજરાઓ ઘરના બાયણે લગાવતા હતા, હવે ખબર પડી ગઈ છે આ ગુના લાગે છે તો ઘરમાં હંતાડીને રાખે છે. તો એને આવી રીતે પિંજરામાં પૂરવાથી એ ગુનો બને છે. એને આઝાદ રહેવા દો અને આઝાદ રહીને તમારી પાસે આપણે આપણે ઝૂ બનાવ્યું છે. Vadodara શહેરની અંદર સયાજી ગૃહ એટલું મોટું છે કે ત્યાં બધા પ્રાણી પક્ષીઓને આપણે જોવા માટેનું એક સ્પેશિયલ બનાવ્યું છે. આપણા ચાઇલ્ડ, આપણા છોકરાઓને લઈ જવા માટે આપણે ઝૂ બનાવ્યું છે. એટલે બસ આને જ્યાં બી આજુબાજુ આપને કોઈ દેખાય તો જમા કરી આવો, કાં તો પછી જાણ કરો ઉપર કે ભાઈ આને પૂરીને રાખો નહીં. ધન્યવાદ.
નામ ડૉક્ટર બિનલ રાણા છે. અ, હું શ્રી સાઈ દ્વારકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટ સાથે સંકળાયેલી છું. જયેશભાઈ પટેલ અમારા પ્રેસિડેન્ટ છે. અ, અમારે ત્યાં રેસ્ક્યુ સેન્ટર કરુણા અભિયાન બે હજાર પચીસ ચાલી રહ્યું છે. અ, અમારે ત્યાં એક વ્યક્તિ દ્વારા અ, જાણ કરવામાં આવે છે, તેમ છતાં અમને કોલ મળેલ છે. આનંદપુરા અ, પાછળ લક્ષ્મીનગરમાં અ, અમને કોલ આવતા અ, ઇન્ડિયન બ્લેક રિંગ પેરાકીટ એમના ઘરમાંથી મળી આવે છે અ, અને એમને અમે એ જાણ કરેલી છે કે આ ઇલીગલ છે અને એ એક દંડનીય પાત્ર છે, અગર તમે અ, આવા અ, પ્રજાતિના પેરેટને અગર ઘરમાં રાખો રાખો છો તો. અ, એટલે અમે ત્યાંથી એમનું રેસ્ક્યુ કરીને અહીં લાવેલ છે અને અમે સૌ કોઈને જણાવવા માંગીએ છીએ કે અ, આ પ્રકારની પ્રજાતિ ઘરમાં રાખવી એક ગુના ગુનાપાત્ર છે અને અગર તમે જો રાખતા પકડાશો તો તમે અ, દંડને પાત્ર બનશો અને તમારો ઉપર લીગલ એક્શન લેવામાં આવશે. અને આ વસ્તુની જાણ અમે પોલીસને પણ કરેલ છે અને પોલીસ પણ અ, એ બાબતે આગળ તપાસ કરી રહી છે.